કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
બકા પાન ખાય કાકા તુમ્હારા પાન બનાવો બકા.
એ કાકા, આજે એક નહીં તમને બે બે પાન ખવડાવું.
હા, શું વાત છે?
પણ હું શું કહું છું કે તમારે પહેલા ભત્રીજા આવતા હતા, એ આવતા નથી ને બીજા ભત્રીજા નંબર બે ક્યાંથી લઈને આવ્યા છો?
હા હા ભાઈ, તું કઈ ના બોલીશ. એ ભત્રીજા નંબર બે એટલે આ હા હા હા, મેં જેને ગળથુથી પાઈ છે એટલે કાકાનો કાકાનો ને એનોય કાકો થાય એવો હોશિયાર ભત્રીજો છે, એની વાત ના કરીશ તો.
એમ?
કાકા,
આયો આયો, બસ બોલ બોલ બેટા.
શું કાકા, બકા મજામાં?
હા હા, મજા મજા.
કાકા સાંભળ્યું?
હા બોલ, શું શું?
સાંભળ્યું, કેજરીવાલ ઉપર વધુ એક જૂતું ફેંકાયું.
શું વાત કરો છો?
હા, કઈ કંપનીનું એમ?
કઈ કંપનીનું?
આ વખતે તેની પોતાની જ કંપનીનું.
હે, પણ એમણે જૂતા બનાવવાની ફેક્ટરી ક્યારથી ચાલુ કરી? હે, હવે એમણે તો પેલી ઝાડુની, મફલરની અને ઉધરસની ફેક્ટરી નથી?
લાયો લાયો, બકો હોશિયાર થઈ ગયો.
એ બક્કા, તું છે ને આ બધી કંપની ને ફેક્ટરીની ચિંતાઓ કરવાનું રહેવા દે, તારો પોતાનો ધંધો ચલાવ, ધંધો.
હા, ક્યાંથી ચાલે? ઉભા રહો. આ આ તમારા જેવા માલ્યા હોય અહીંયા બેઠા તો પછી મારો ધંધો ચાલતો હોય?
બક્કો હોશિયાર થઈ ગયો છે, હોશિયાર. હે
તો તમે પણ થોડા હોશિયાર થાવ. ભત્રીજા નંબર બે, ખિસ્સા સંભાળો, કારણ કે ભાઈ પૈસા માગશે.
કઈ વાંધો નહીં, આપણે પણ ક્યાં ઓછા છે. એ પણ કાકા, કેજરીવાલનું પણ જબરું છે, વારંવાર એના ઉપર જ જૂતા કેમ ફેંકાય છે?
હા,
હા
હમ તારી વાત ઉપરથી મને એવો વિચાર આવે છે કે કેજરીવાલે પોતાનું બોડી ચેકઅપ કરાવવું જોઈએ.
હા, હમ બોડી ચેકઅપ કેજરીવાલે કેમ?
હમ હમ કારણ કે મેં ક્યાંક વાંચેલું કે રશિયામાં અમુક લોકોમાં એક ચુંબકીય તત્વ હોય, એટલે લોકો જ્યાં જાય ને ત્યાં બધી લોખંડની ચીજ વસ્તુ એમના શરીરે ચોંટે, ચાવીઓ, ખીલ્લીઓ, ડબ્બાઓ બધું ચોંટે.
હા, હમ હે, હા, અચ્છા, તો તમારું કેવું એમ છે કે કેજરીવાલના શરીરમાં કોઈ જૂતા ચુંબક હશે?
હોઈ શકે, હોઈ શકે, હોઈ શકે.
કાકા, તો તો છે ને એમણે રોજ કોઈક મોટા મંદિરે જવું જોઈએ.
કેમ કેમ કેમ?
જો હવે એ મોટા મંદિરે જાય તો ત્યાં બધા બહાર જૂતા પડ્યા હોય ને, એટલે એ જાય એટલે બધા જૂતા એમને ચોંટવા માંડે, એટલે લોકોને તો એમ જ થાય ને કે જૂતા તો અહીંયા ઉતાર્યા હતા તો ગયા ક્યાં?
હા હા,
નહીં
પણ તોય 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 મને એવું લાગ્યા કરે છે કે કેજરીવાલ સાથે અન્યાય થઈ રહ્યો છે.
કેમ?
કેવી રીતે?
આ જો સીધી વાત છે, લોકો એક પગનું જૂતું એમના ઉપર ફેંક્યા કરે છે, બે પગના જૂતા ફેંકે તો કેજરીવાલ પહેરી તો શકે.
હા, હમ પહેરાવશે, પહેરાવશે કાકા, એ પહેરાવશે.
શું શું શું?
આ બધા જૂતાઓ ભેગા કરીને એને જૂતાનો હાર પહેરાવશે.
પણ કાકા, મને એક વસ્તુ નથી ખબર પડતી કે બીજા કોઈને નહીં પણ કેજરીવાલને જ કેમ જૂતા પડે છે?
હા, સાવ સીધું ગણિત છે.
હા
શું
જૂતા એ કેજરીવાલનું ટીઆરપી છે.
હે, પણ ટીઆરપી તો સિરિયલમાં હોય ને.
ટીઆરપી?
હા, તો આ કેજરીવાલ ભાઈ દિલ્હીમાં સરકાર ક્યાં ચલાવે છે? એ તો સિરિયલો જ ચલાવે છે.
ઓહો ઓહો ઓહો.
હા, આ જો ને, દેશમાં કોઈ પણ ખૂણે કંઈ પણ થાય તો એમાં કેજરીવાલ ટાંગ અડાવે.
હમ હમ હમ
હમ આ જો હૈદરાબાદ યુનિવર્સિટીમાં જે કંઈ થયું તો ત્યાંય કેજરીવાલ હાજર.
હા હા
જેએનયુમાં જે ડખો થયો તો ત્યાંય કેજરીવાલે ટાંગ અડાડી.
હા
આ તમે જુઓ, પઠાણકોટમાં પાકિસ્તાનની ટીમને તપાસ કરવા બોલાવી તો ત્યાંય કેજરીવાલે પોતાનો કડછો હલાવ્યો.
હા, ખરું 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 ખરું. પણ આવું કેમ?
પણ આમને આમ તો આમ કેજરીવાલથી લોકો કંટાળી જશે ને.
હા, એટલે જ તો લોકોના મનોરંજન માટે જૂતા ફેંકાવે છે.
શું વાત કરો છો કાકા? હે,
હા હા, એ તો વાત છે. એટલે જ એને કહેવાય Bethi Bazar.
શું
આ તો Bethi Bazar, બેઠી બજારના આવા છે સાર.
શું છે સર?
પ્રથમ પહેલા શાહી ફેંકાવી, પછી જૂતું ફેંકાવ્યું ને ધોલ પણ ખાધી.
ડોલ ખાઈને ગાલ લાલ ચૂણ કરી નાખ્યો છે કાકા.
નેતાગીરીનો આ છે નવો ફાલ, ધોતિયા ફાડીને કરવા રૂમાલ.
હાય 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 હાય,
Bethi Bazar, આ તો Bethi Bazar, બજારનો સાર.
બેઠી બજારનો આટલો છે સાર. એક કાકા, તમારું ધોતિયું સંભાળજો.
કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.